સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નવરાત્રી પર્વનો અનોખો આરંભ અને ઉત્સાહ સૌ કોઈના હૃદયમાં નવજાગૃતિ લાવી રહ્યો છે. સુરતના ઘોડદોડ રોડ વિસ્તારના એમડીએ ખેલૈયા ગ્રુપ દ્વારા આ વર્ષે ખેલૈયાઓને સ્કેટિંગ ઉપર ગરબા શીખવવામાં આવ્યા છે. ખેલૈયાઓ માત્ર ગરબાના પરંપરાગત સ્ટેપ જ નહીં, પરંતુ ઢોળિયા, કેડીઓ અને ઘૂમર જેવા બધા સ્ટેપ્સને સ્કેટિંગ ઉપર બખૂબી નિભાવતા જોવા મળી રહ્યા છે. ગ્રુપના માર્ગદર્શક મીના મોદીના જણાવ્યા મુજબ, સ્કેટિંગ ઉપર ગરબા રમવા માટે વર્ષો સુધીની મહેનત જરૂરી છે. ખેલૈયાઓ માટે સ્કેટિંગના ફરતા પૈંડા સાથે મૂવમેન્ટ્સને નિયંત્રિત કરીને મ્યુઝિકની તાલમાં રમવું અતિ જટિલ છે. આ કઠિન તાલીમ દરમિયાન ખેલૈયાઓને તે બધું શીખવવામાં આવ્યું છે. આ વર્ષે ખેલૈયાઓએ આ અનોખા સ્ટેપ સાથે ગરબા તો કર્યા જ, પણ સાથે કોલકાતામાં ડૉક્ટર ઉપર થયેલા દુષ્કર્મના વિરોધમાં આંખો ઉપર કાળી પટ્ટી બાંધી એક સામાજિક સંદેશ પણ આપ્યો. એમના ક્લાસીસમાં 4થી 16 વર્ષના લગભગ 100 બાળકો જોડાયેલા છે. એમડીએ ગ્રુપ આ પ્રકારની નવીનતા દર વર્ષે રજૂ કરે છે, જે નવરાત્રિના ઉત્સવને એક અનોખું સ્વરૂપ આપે છે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.